નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ તાલુકામાં અવારનવાર વાડી વિસ્તારમાંથી કેબલ ચોરીની ઘટના સામે આવતી હોય છે, ત્યારે વધુ એક જે ચોરીની ઘટના હળવદના સીમ વિસ્તારના નંદનવન એરિયામાંથી ખેડૂતની વાડીમાંથી રાત્રિના સમય દરમિયાન ગઈ રાત્રિ એટલે 10/6/2025ના રાત્રિના સમય દરમિયાન કોઈ અજાણ્યા શખ્સો દ્વારા કે એક સાથે ત્રણ વાડીમાં કેબલ ચોરી ગયા હતા અને જે કુલ કેબલ ફૂટ થાય છે 720 ફૂટ જેટલો કેબલ થાય છે. અને એક બે દિવસ પહેલાં પણ એક જે બાજુની વાડીમાંથી એક બેટરી અને જે ચા પાણીનો જે સામાન હોય, વાસણ તપેલા એવી બધી વસ્તુ પણ એક ખેડૂતની વાડીમાંથી ચોરાઈ ગઈ હતી. ત્યારે સવાલ એમ થાય છે કે આ ચોરો બેફામ બનીને કેમ આવી રીતે ચોરી કરતા હોય છે અને જે ખેડૂતનો આ બધો મુદ્દામાલ જે ચોરી જતા હોય છે અને આ ચોરોને કંઈ ડર જ નથી રહ્યો. હળવદ પોલીસ છે તો પોલીસમાં પણ સ્ટાફ ઘણો બધો ઓછો છે, એ પણ કેટલી જગ્યાએ પહોંચી વળે અને ખાસ કરીને પેટ્રોલિંગ પણ થવું જોઈએ. પેટ્રોલિંગ અમુક એરિયામાં પણ થઈ શકતું ન હોવાથી આ ચોરો બેફામ બનતા હોય છે અને જે આ ચોરો રાત્રિના સમય દરમિયાન આવે છે, દિવસે સર્વે કરતા હોય છે. અને જો આ જે બધા ચોર હોય તો જાણભેદ જ હોય મિત્રો, બીજા અંદર કોઈને બીજાને કોઈ ખબર ના હોય, જાણભેદ જ ચોર હોય છે. તો ખાસ આ ખેડૂતને પણ હું અપીલ કરું છું કે રાત્રિના સમય દરમિયાન તમે અવર જવર કરવાનું રાખો અથવા રાત્રે ત્યાં સુવાનું રાખો. ઘણા બધા ખેડૂતની વાડીમાં મજૂર પણ નથી હોતા, જેના લીધે આ બધા ચોરો એની એકલતાનો લાભ લઈ અને આ કેબલ ચોરી જતા હોય છે. અને જે આ વિસ્તારના જે રમેશભાઈ છે, દયારામભાઈ અન્ય વાડીમાંથી અને સુંદરભાઈની વાડીમાંથી અને જગદીશભાઈ, આ કુલ આ ચાર જે ખેડૂત છે અને આ દલવાડી સમાજના જે ખેડૂત છે એમની વાડીમાંથી આ વીજ ચોરી થઈ હતી. નમસ્કાર.
ચાલો મિત્રો, મારું નામ કણઝરિયા રસિકભાઈ ચતુરભાઈ છે. તો કાલે રાત્રે મારી વાડીમાં ચોરી થઈ છે, તેમાં કેબલ કાપી ગયા છે. તો કાલે રાત્રે 9 વાગ્યા લગીને અમે લોકો વાડીએ હતા. તો આ અમારો દેખો, જોઈ લો અમારો બોર પાસેથી તે ઠેઠ અંદાજિત 100 ફૂટ જેવો આપણો કેબલ ચોરાઈ ગયેલો છે. કોઈ અજાણ્યા શખ્સો વાડીમાં ગરી અને કેબલની ચોરી કરી ગયેલ છે. અંદાજિત કેબલ 100 ફૂટ લગીનનો હતો. અને આવા લોકોથી મિત્રો ધ્યાન રાખજો અને દૂર રહેજો. અને ખાસ ચેતવણી કે આવા કાર્ય કરતા હોય તે લોકોથી ને કાળજીપૂર્વક ધ્યાનમાં લેજો. અને મિત્રો, ખેડૂત મિત્રો, મારી વાડીએ ચોરી થઈ છે તો તમે પણ આજુબાજુના એરિયામાં કોઈ વ્યક્તિ તમને ધ્યાનમાં આવે તો તમે લોકો પણ ખાસ ધ્યાન રાખજો.
પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરજો.
અને આ આપણો એરિયો મિત્રો નંદનવન અને કહેવાય કે જૂનો ઈસનપુરનો માર્ગ ખારીમાં, અને આપણી વાડીની બાજુમાં તલાવડી આવેલી છે, તલાવડીવાળો રસ્તો. અને તમે પણ મિત્રો પોલીસ સ્ટેશન કોઈ પણ આવું વસ્તુ બને તો કાળજીપૂર્વક ધ્યાનમાં લેજો. અત્યારે હું પણ અરજી દેવા પોલીસ સ્ટેશન જઈ રહ્યો છું. અને આવો મિત્રો, ક્યાં લગીન મારો કેબલ ચોરાયેલો છે હું તમને દેખાડું.
જોઈ લો મિત્રો, અહીંથી કેબલ દાટેલો હતો, પોતે હાથેથી ખેંચીને કાઢી નાખેલ છે. અને આવી વસ્તુ આના એરિયાની અંદરમાં 6 મહિના પહેલાં અને 1, 2, 3 દિવસ પહેલાં કોઈક અજાણ્યા શખ્સો આવીને અમારી બાજુની વાડીની અંદરમાં એક આપણે બેટરી ચોરી ગયેલા છે અને ઝાટકાની ડીશ, તપેલી સાથે કોઈ સેન્ટિંગના હરિયા 15 કિલો જેવું લોખંડનું વજન તે લોકો ચોરી ગયેલ છે અને પાણીની મોટર લઈ ગયેલા છે. તે ભાઈનું નામ છે સુંદરભાઈ ખીમાભાઈ છે. તેમની વાડીએ પણ આવી 2-3 દિવસ પહેલાં ચોરી થઈ ગયેલી છે. અને મિત્રો, આપણી વાડીએ પણ આવી ચોરી થઈ ગયેલી છે. તો મિત્રો, આવો તમને આપણે અહીંથી આ લોકોએ કેબલને કોઈ એવા તીક્ષ્ણ હથિયારથી કટિંગ કરી નાખેલ છે. તો મિત્રો, તમે પણ કાળજીપૂર્વક ધ્યાન લેજો અને કોઈ પણ મિત્રોને જાણ થાય તો પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેવા નમ્ર વિનંતી. અસ્તુ, જય હિન્દ.